porbandar મેડીકલ કોલેજની વધુ એક બેદરકારી સામે આવી છે. અહીંની બોયઝ હોસ્ટેલમાં છેલ્લા ઘણા દિવસથી પંખાઓ બંધ હોવા છતાં કોલેજનું તંત્ર ધ્યાન આપતું ન હતું, તો બીજી તરફ એક રૂમના પંખાનું પાંખિયું પડ્યું હોવાની ઘટના સામે આવી છે.
પોરબંદરની મેડિકલ કોલેજમાં અનેક બેદરકારીઓ સામે આવી છે. જો હાલની વાત કરીએ તો આ કોલેજની બોયઝ હોસ્ટેલ ખાતે દસથી બાર જેટલા પંખા બંધ હાલતમાં જોવા મળ્યા હતા, જે અંગે અહીંના તંત્રને વિદ્યાર્થીઓએ જાણ પણ કરી હતી. ત્યારે ડીન ડોક્ટર સુશીલ કુમારે ટૂંક સમયમાં જ હોસ્ટેલનું બિલ્ડિંગ બદલવાનું હોવાથી પંખા રિપેર કરવાની જરૂર નથી તેવો ઉડાવ જવાબ આપ્યો હોવાનું સૂત્રોમાંથી જાણવા મળ્યું છે. જો કે આ અંગે અહીંના જવાબદાર અધિકારીને પૂછતા તેમણે તુરંત જ પંખા રિપેરિંગ અંગે સૂચન કર્યું હતું.
છેલ્લા આઠથી દસ દિવસથી બોયઝ હોસ્ટેલ છે મેડિકલ કોલેજની, એના લગભગ દસ બાર જેટલા પંખા બંધ છે અને એ બાબતે કોઈ ધ્યાન દેવામાં આવતું નથી એવી ફરિયાદો ઉઠી છે. શું કહેશો?
અ, આપના મીડિયાના મિત્રો દ્વારા હાલમાં જ અમને આ જાણકારી મળી છે. આ બાબતે જરૂરી સૂચનાઓ ઇલેક્ટ્રિશિયનને અને રેક્ટરને આપેલી છે કે તુરંત જ આ પંખાઓ રિપેર કરે. હાલમાં સાતમ આઠમની રજાઓ હોવાથી રૂમ સ્ટુડન્ટ લોક કરીને જતા રહ્યા હતા, પણ અમે ઇલેક્ટ્રિશિયનને અને રેક્ટરને કીધું છે કે એકથી બે દિવસમાં આ પ્રોબ્લેમ સોલ્વ થઈ જવો જોઈએ અને આ બાબતે ત્વરિત પગલાઓ લેવામાં આવશે.
તો બીજી તરફ અહીંની બોયઝ હોસ્ટેલમાં જ હાલમાં એક રૂમમાં અચાનક જ પંખાનું પાંખિયું તૂટીને નીચે પડવાની ઘટના બની હતી. જોકે સદનસીબે રૂમમાં કોઈ વિદ્યાર્થી હાજર ન હોવાથી દુર્ઘટના બનતા અટકી હતી. ત્યારે સમગ્ર મામલે ઉચ્ચ કક્ષાએથી તપાસ થાય તેવી વિદ્યાર્થીઓ માંગ કરી રહ્યા છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.